નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા દૈનિક જીવનમાં એક નાનકડો ફેરફાર કરીને તમારા સ્વાસ્થ્યમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી શકે છે. મોટાભાગના લોકો આ બાબતથી અજાણ છે, પરંતુ સવારે વાસી મોઢે પાણી પીવાથી થતા ચમત્કારિક ફાયદાઓ એટલા અદ્ભુત છે કે તમે જાણીને આશ્ચર્યચકિત થઈ જશો. આ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું કે વાસી મોઢે પાણી કોણે અને ક્યારે પીવું જોઈએ અને તેનાથી કયા કયા રોગોમાં રાહત મળે છે. મિત્રો, શું તમને ખબર છે કે સવારે ઉઠીને સૌથી પહેલાં આપણે જે વસ્તુઓ ખાઈએ છીએ તે જ નક્કી કરે છે કે આપણે કેટલા સ્વસ્થ રહીશું? આપણા શરીરનું નિર્માણ આપણા આહાર અને દિનચર્યા પર આધારિત છે. કમનસીબે ઘણા લોકો સવારે ઉઠતાની સાથે જ ચા પીવે છે. ભલે તમને તમારી ચાની અસર આજે ન દેખાય, પરંતુ કેટલાક વર્ષો પછી જ્યારે શરીરમાં પિત્ત વધી જશે ત્યારે તમને હોર્મોન્સ સંબંધિત ઘણી સમસ્યાઓ, જેમ કે શુગર એટલે કે ડાયાબિટીસ કે થાઇરોઇડ થઈ શકે છે.
કેટલાક લોકો માને છે કે શુગર મીઠાશથી થાય છે, પરંતુ શુગરનું અસલી કારણ મીઠાશ નહીં, પરંતુ તમારી જીવનશૈલી અને ખોટું ખાવાનું છે. એવી જ રીતે જો વજન વધવાની વાત કરીએ તો કેટલાક લોકોને લાગે છે કે વધારે ખાવાથી મોટાપો થાય છે. મિત્રો, હું તમને સ્પષ્ટ કહેવા માંગુ છું કે મોટાપો વધારે ખાવાથી નહીં, ખોટું ખાવાથી થાય છે. સવારની શરૂઆત આપણે શું ખાઈ પીને કરીએ છીએ તે આપણા આખા શરીરના મેટાબોલિઝમ અને પાચનતંત્ર પર સીધી અસર કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક વિનંતી છે, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓન કરો. આનાથી આવા જ જાણકારી ભર્યા અને શાનદાર વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળશે. અને હા, જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો. વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે વાસી મોઢે એટલે કે ખાલી પેટે સવારે પાણી પીવાથી શું ફાયદા થાય છે. તમે કદાચ કહેશો કે આવું જાણવું શા માટે જરૂરી છે, અમે તો બાળપણથી જ પાણી પીએ છીએ, શું પાણી પીવું કોઈ ખાસ વાત છે? મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે પાણી આપણા શરીરનો સૌથી જરૂરી ભાગ છે. આપણે બાળપણથી સાંભળતા આવ્યા છીએ કે આપણું શરીર પાંચ તત્વોથી બનેલું છે અને પાણી એમાંથી એક તત્વ છે. પરંતુ શું તમે જાણો છો કે આ પાંચમાંથી સૌથી વધુ માત્રામાં પાણી જ હોય છે? આપણું શરીર લગભગ સિત્તેર ટકા પાણીથી બનેલું હોય છે અને બાકીના ત્રીસ ટકામાં અન્ય ચાર તત્વો હોય છે. હવે જ્યારે આપણા શરીરનો સિત્તેર ટકા ભાગ પાણી છે, તો એ જ કારણે આયુર્વેદમાં પાણી સંબંધિત ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. આયુર્વેદ એમ કહે છે કે બાકીના નિયમોને માનો કે ના માનો, પરંતુ પાણી સંબંધિત નિયમોને જરૂર માનવા જોઈએ. કારણ કે મિત્રો, ખાધા વિના માણસ કેટલાક દિવસ જીવી શકે છે, પરંતુ પાણી વિના જીવી શકતો નથી.
એ જ કારણે પાણી સંબંધિત બાબતોને સમજવી અને અપનાવવી ખૂબ જરૂરી છે.
હું આ વાત એટલા માટે કહું છું કારણ કે આપણને પાણી પીવાની સાચી રીત જ ખબર નથી. તમે જોયું હશે કે કેટલાક લોકો ઠંડુ પાણી પીવે છે, કેટલાક ગરમ, કોઈ ઊભા રહીને પીવે છે, કોઈ બેસીને, કોઈ ગ્લાસથી, કોઈ બોટલથી, તો કોઈ પોતાના હાથથી જ પાણી પીવે છે. એટલે કે દરેકની રીત અલગ હોય છે. એટલે જ મિત્રો, હું આજે તમને કેટલાક સરળ નિયમો જણાવીશ જેને અપનાવીને તમે સ્વસ્થ રહી શકો છો, અને આ બધા નિયમો પાણી સંબંધિત હશે, કારણ કે જેમ મેં જણાવ્યું, પાણી આપણા શરીર માટે સૌથી જરૂરી વસ્તુ છે. હવે હું તમને જણાવીશ કે સવારે ઉઠતાની સાથે કંઈ ખાયા વિના પાણી પીવાથી શરીરમાં શું થાય છે અને કઈ કઈ બીમારીઓ દૂર થઈ શકે છે. હવે વાત કરીશું કે વાસી મોંઢે પાણી પીવું શા માટે આટલું જરૂરી છે. મિત્રો, સવારનું વાસી મોં પોતાનામાં ખૂબ ફાયદાકારક હોય છે. જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા મોંની જે લાળ હોય છે તે આપણા માટે અમૃત જેવી હોય છે. પરંતુ જેવી રીતે આપણે સવારે ઉઠીને સૌથી પહેલાં બ્રશ કરી લઈએ છીએ તો આ લાળ મોંમાંથી બહાર નીકળી જાય છે. જે લાળથી આપણે ફાયદો લેવાનો હતો તે તો વ્યર્થ થઈ જાય છે. અને
હવે એ જ વાસી મોંની લાળ જો તમે તમારી આંખોની નીચે કાળા ડાઘ પર લગાવો છો તો તે કાળા ડાઘ ઠીક થઈ શકે છે. એ જ લાળ જો તમે ચહેરા પરના ડાઘ પર લગાવો છો તો તે ડાઘ પણ ઠીક થઈ શકે છે. એટલું જ નહીં મિત્રો, રિસર્ચ પણ કહે છે કે આ લાળમાં દર્દ ઘટાડવાના ગુણ હોય છે. જ્યારે આપણે નાના હતા અને આંગળીમાં ઈજા થઈ જતી હતી તો આપણે તેને મોંમાં મૂકી દેતા હતા, જેથી લોહી પણ બંધ થઈ જતું હતું અને દર્દ પણ ઓછું થઈ જતું હતું. દર્દ શા માટે ઓછું થતું હતું? કારણ કે આપણી લાળ એ ઈજા પર લાગી જતી હતી. તમે જોયું હશે કે પ્રાણીઓ પણ પોતાના ઘાવને ચાટે છે. આપણને લાગે છે કે તેઓ એમ જ કરે છે, પરંતુ તે એક કુદરતી રીત છે. જ્યારે પ્રાણીઓ ઘાવને ચાટે છે તો લાળ એ જગ્યાએ લાગે છે જે એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ હોય છે અને દર્દ પણ ઘટાડે છે. એટલે મિત્રો, વાસી મોંની જે લાળ છે તે પેટમાં જરૂર જવી જોઈએ. આ લાળ પાચનમાં મદદ કરે છે અને પેટને સ્વસ્થ રાખે છે.
મિત્રો, જ્યારે તમે સવારે ઉઠીને ખાલી પેટે પાણી પીશો તો એ જ લાળ તમારા પેટ સુધી જશે અને પેટને સાફ અને સ્વસ્થ રાખશે. કારણ કે મિત્રો, આયુર્વેદ કહે છે કે માણસનું પેટ સાફ હોવું સૌથી જરૂરી છે. આપણું પેટ જ તમામ બીમારીઓની શરૂઆતનું કારણ હોય છે. જો પેટ સારું ન હોય તો તમને અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે, પછી ભલે તે શુગર હોય, ગઠિયો હોય કે પછી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય, અહીં સુધી કે કેન્સર પણ. આ બધી બીમારીઓ ત્યારે થાય છે જ્યારે આપણું પેટ સારું નથી હોતું અને પેટ ખરાબ ત્યારે થાય છે જ્યારે આપણે ખોટી રીતે ખાઈએ પીએ છીએ, જેમ કે પાણી સંબંધિત ખોટા નિયમો. હવે વિચારો, જો તમે ઠંડુ પાણી પીઓ છો તો તેનાથી પેટ બગડશે અને વજન પણ વધી શકે છે. પરંતુ જો તમે સવારે વાસી મોઢે હુંફાળું પાણી પીશો તો તેનાથી તમારું પેટ સાફ રહેશે અને વજન પણ ઘટી શકે છે. તો ચાલો હવે જાણીએ કે જો તમે સવારે ઉઠીને વાસી મોઢે હુંફાળું પાણી પીશો તો તમને કયા કયા ફાયદા થશે.
નંબર એક, હાઈ બ્લડ પ્રેશર, હાઇપરટેન્શનમાં રાહત. મિત્રો, જ્યારે તમે સવારે જાગો તો બ્રશ કર્યા વિના એક કે બે ગ્લાસ હળવું ગરમ પાણી પી લો. માત્ર આટલું કરવાથી જ તમારી વધેલી બ્લડ પ્રેશરની સમસ્યા હંમેશા માટે દૂર થઈ શકે છે. બ્લડ પ્રેશરને હાઇપરટેન્શન પણ કહેવાય છે અને તેને ચૂપચાપ જીવ લેનારી બીમારી પણ કહેવામાં આવે છે. ચૂપચાપ જીવ લેનારી બીમારીનો મતલબ એ છે કે આ બીમારી શાંતિથી તમારી જિંદગી લઈ શકે છે. જો તમને હૃદયની સમસ્યા હોય તો તેનાથી તમારી જિંદગી પણ જઈ શકે છે, કારણ કે મિત્રો, હાઈ બ્લડ પ્રેશરમાં આપણું લોહી સાફ નથી રહેતું અને એ જ ખરાબ લોહી આપણી નસોમાં અવરોધ બનાવે છે. તેનાથી હૃદયને વધુ મહેનત કરવી પડે છે, જેથી હાર્ટ બ્લોકેજ થઈ શકે છે અને પછી એ જ કારણે હાર્ટ એટેક પણ આવી શકે છે. આ ઉપરાંત મિત્રો, જ્યારે બ્લડ પ્રેશર વધે છે તો આપણા મગજની નસો પર પણ દબાણ વધે છે. તેનાથી તમને બ્રેઇન એટેક આવી શકે છે અને શરીરનો કોઈ ભાગ કામ કરવાનું બંધ કરી શકે છે. જો તમે આ બધી મોટી સમસ્યાઓથી બચવા માંગો છો તો તમારે સૌથી પહેલાં બ્લડ પ્રેશરને ઠીક કરવું પડશે અને તેના માટે સૌથી સારી રીત છે કે સવારે ઉઠતાની સાથે વાસી મોંઢે હળવું ગરમ પાણી પીવું. જો તમને હાઈ બ્લડ પ્રેશર છે તો તમે ઈચ્છો તો ત્રણથી ચાર ગ્લાસ પાણી પણ પી શકો છો. જેટલું વધુ પાણી તમે સવારે ખાલી પેટે લેશો તેટલી જલ્દી બ્લડ પ્રેશરમાં રાહત મળશે. ત્રણથી ચાર મહિનાની અંદર જૂનામાં જૂનો હાઈ બ્લડ પ્રેશર પણ સામાન્ય થઈ જશે.
નંબર બે, કિડની સ્ટોન, પથરીમાં ચમત્કારિક લાભ. આ ઉપરાંત મિત્રો, જો તમને ક્યારેક કિડનીમાં પથરી થઈ જાય, એટલે કે કિડની સ્ટોન થઈ જાય, તો તેના માટે પણ ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે. વાસી મોઢે હળવું ગરમ પાણી પીવાથી આ સમસ્યા ધીમે ધીમે ખતમ થઈ શકે છે. જ્યારે તમે ગરમ પાણી પીઓ છો તો તે તમારા આખા શરીર અને કિડનીને સાફ કરે છે. પેટ સાફ થશે, લોહી સાફ થશે, તો પથરી પણ આપોઆપ ખતમ થઈ જશે. મિત્રો, આપણા શરીરની અંદર જે તાકાત હોય છે તે તો કેન્સર જેવી બીમારીને પણ ઠીક કરી શકે છે, તો પછી પથરી શું ચીજ છે? બસ તમારે રોજ સવારે ઉઠીને વાસી મોઢે પાણી પીવાનું છે. જે લોકો ચા પીવે છે તેમને ચાને બદલે વાસી મોઢે પાણી પીવાની આદત બનાવવી જોઈએ. વળી ચા સ્વાસ્થ્ય માટે સારી મનાતી નથી અને ખાલી પેટે ચા તો સૌથી વધુ નુકસાન કરે છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો, વિડીયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે.
નંબર ત્રણ, વજન ઘટાડવા અને ચયાપચય સુધારવામાં મદદ. હવે મિત્રો, જો તમે સવારે વાસી મોંઢે હળવું ગરમ પાણી પીવો છો તો તેનાથી વજન પણ ઘટે છે. આજકાલ ઘણા લોકો મોટાપાથી પરેશાન છે. લોકો કહે છે કે અમે ઓછું ખાઈએ છીએ, પરંતુ તેમ છતાં મોટા થઈ રહ્યા છીએ. તેનું કારણ એ છે કે તમે ઓછું ખાઓ છો, પરંતુ પાણી સાચી રીતે નથી પીતા. ઠંડુ પાણી પીવો છો. ઠંડુ પાણી પીવાથી શરીરની આંતરિક પ્રક્રિયા ધીમી પડી જાય છે અને પેટમાં કબજિયાતની સમસ્યા શરૂ થઈ જાય છે. પેટ સંકોચાવા લાગે છે અને પછી વજન વધવા લાગે છે. જે લોકો એકદમ જલ્દી જલ્દી પાણી પી લે છે તે પણ ખોટું કરે છે. તેનાથી પણ પેટ પર અસર પડે છે અને શરીરની અંદરની તકલીફો વધી જાય છે.
જો તમે ઊભા રહીને પાણી પીઓ છો તો તે પાણી ખૂબ જ ઝડપથી પેટમાં જાય છે અને ત્યાં જઈને નુકસાન કરે છે. એટલે પાણી પીવાના કેટલાક નિયમો હોય છે. પાણીને ધીમે ધીમે એક એક ઘૂંટડે પીવું જોઈએ. પાણીને ઠંડુ નહીં, હળવું ગરમ કે સામાન્ય તાપમાનનું પીવું જોઈએ. પાણીને હંમેશા બેસીને પીવું જોઈએ. ખાવાનું ખાધા પછી ઓછામાં ઓછું એક કલાક રાહ જોવી જોઈએ. મિત્રો, જો તમે આ નિયમો અપનાવશો અને સવારે વાસી મોંઢે ગરમ પાણી પીશો તો તેનાથી વજન ઝડપથી ઘટશે. વજન ઘટાડવા માટે ભલે તમે ડાયટ કરો કે એક્સરસાઇઝ કરો, પરંતુ જો તમે ફક્ત પાણીના નિયમોનું ધ્યાન રાખશો તો પણ એકથી બે મહિનામાં વજન ઘટી જશે.
નંબર ચાર, ત્વચા સંબંધિત સમસ્યાઓ, ખીલમાં લાભ. આ ઉપરાંત મિત્રો, જો તમારા ચહેરા પર ખીલ આવે છે તો તમે વિચારતા હશો કે કોઈ ક્રીમ લગાવીએ કે દવા લઈએ, પરંતુ અસલી કારણ તમારા લોહીની ગંદકી હોય છે અને લોહી ગંદુ થવાનું કારણ પેટની ખરાબી હોય છે. જ્યારે તમે વાસી મોઢે ગરમ પાણી પીશો તો તમારું પેટ સાફ થશે. પેટ ઠીક રહેશે તો લોહી પણ સાફ થશે અને લોહી સાફ થશે તો ખીલ આપોઆપ ગાયબ થઈ જશે. ખીલ ત્યારે જ નીકળે છે જ્યારે શરીરમાં ગંદકી હોય છે. આ ગંદકી ક્યાંક ને ક્યાંકથી બહાર આવવાની જ છે, તો તે ચહેરા પર ખીલના રૂપમાં બહાર આવે છે. ભલે તમે ગમે તેટલી દવાઓ કે ક્રીમ લગાવો, જ્યાં સુધી પેટ સાફ નથી ત્યાં સુધી ખીલની સમસ્યા ઠીક નહીં થાય.
નંબર પાંચ, સાંધાના દર્દ, ગઠિયોમાં સુધારા. આ ઉપરાંત મિત્રો, જો તમે સાંધાના દર્દથી પરેશાન છો, એટલે કે ગઠિયાની સમસ્યા છે, તો તમારા માટે પણ વાસી મોઢે ગરમ પાણી ખૂબ ફાયદાકારક છે. ગઠિયાની સમસ્યાનું કારણ શરીરમાં પિત્તનું વધવું છે. શરીરમાં પિત્ત એટલે વધે છે કારણ કે આપણે ઓછું પાણી પીએ છીએ અને તીખું તમતમતું ખાવાનું ખાઈએ છીએ. સાથે જ જ્યારે પેટ ખરાબ હોય છે ત્યારે પણ શરીરમાં ગરમી વધે છે. આ ગરમીને ઠીક કરવી હોય તો સવારે વાસી મોઢે ગરમ પાણી પીઓ. તમારું પેટ સાફ થશે, પિત્ત સંતુલિત થશે અને ગઠિયામાં રાહત મળશે.
નંબર છ, કબજિયાત, કોન્સ્ટિપેશનમાં તાત્કાલિક રાહત. આ ઉપરાંત મિત્રો, જો તમે કબજિયાતથી પરેશાન છો, એટલે કે પેટ સાફ નથી થતું, તો પણ વાસી મોઢે ગરમ પાણી ખૂબ સારું છે. ભારતમાં લગભગ ત્રીસ ટકા લોકો કબજિયાતથી પીડાય છે અને આખા વિશ્વમાં લગભગ પચાસ ટકા લોકો આ સમસ્યામાં છે. તેનું સૌથી મોટું કારણ આપણી ખાવા પીવાની ખોટી આદતો છે. જો તમે ઈચ્છો છો કે તમારું પેટ હંમેશા ઠીક રહે તો રોજ સવારે વાસી મોઢે પાણી પીઓ. જ્યારે પેટ ખરાબ હોય છે તો આપણું શરીર આપણને અનેક રીતે સંકેત આપે છે, પરંતુ આપણે તેને સમજી શકતા નથી. જેમ કે માથાનો દુખાવો થવો, આ પણ એક સંકેત છે કે શરીરની અંદર કંઈક ગડબડ છે, પરંતુ આપણે તરત જ દર્દની ગોળી લઈ લઈએ છીએ અને માની લઈએ છીએ કે બધું ઠીક થઈ ગયું, જ્યારે અંદરની સમસ્યા વધતી રહે છે.
આવી જ નાની નાની સમસ્યાઓ આગળ જઈને કેન્સર જેવી મોટી બીમારી બની જાય છે. એટલે મિત્રો, કોઈ પણ બીમારીમાં દવા લેતા પહેલા અસલી ઇલાજ કરવો જરૂરી છે.
હવે જુઓ, સવારે ઉઠીને પાણી પીવું એ કેટલો નાનો નિયમ છે, પરંતુ તેનાથી વજન ઘટે છે, બ્લડ પ્રેશર ઠીક થાય છે, ખીલ જાય છે, ગઠિયો ઠીક થાય છે અને કબજિયાત પણ ઠીક થઈ જાય છે. તો તમે જરૂરથી આને અપનાવજો. મને ખબર છે કે ઘણા લોકો હજારો વિડીયો જુએ છે, પરંતુ તેમાંથી બહુ ઓછા લોકો જ કંઈક અપનાવે છે. મોટાભાગના લોકો સવારે ઉઠતાની સાથે ચા પીવે છે. હવે આ તમારા પર છે કે તમે શું પસંદ કરો છો. અમે તો તમને એ જ કહીશું કે સવારે વાસી મોઢે ગરમ પાણી પીઓ, જેથી તમે અને તમારું પરિવાર હંમેશા તંદુરસ્ત રહે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.